માં હું એકલો છું ક્યારે કેવું? એમ જ કેવું, ભલે સંસાર માટે દુનિયા માટે હું એકલો દેખાતો, પણ મારી પાછળ છે ને મારી વાઘ જેવી માતા બેઠી છે. જગતમાં કદાચ તમે સત્ય હશો, સાચા હશો, નિર્દોષ હશો, અને જો કોઈ દુષ્ટ વ્યક્તિ ખાલી તમારું ખરાબ કરવાનું વિચાર કરે તો સુધી તો મારું ત્રિશુલ એના અડીપ થાય. ખાલી વિચાર કરે, મારો દીકરો જો સાચો હોય, સત્ય હોય અને નિર્દોષ હોય અને ભોળિયો હોય, અને કોઈ વ્યક્તિ કદાચ એના પાડવાની, એના નુકસાન કરવાની, એનું અહિત કરવાનું ખાલી વિચાર કરે ને વિચાર, તોથી મારું ત્રિશુલ અડી જાય. તો તમારી માં એવી જ છે, ત્રિશુલધારી, ચક્રધારી. જો શંકરનું ત્રિશુલ છે, વિષ્ણુ.